હલો.
હા મેડમ, બોલો.
હા, માહીની હજુ ફી બાકી છે ને?
હા.
હા, તો એને પે કરી દેજો હો. નહીં તો એને પછી ક્લાસમાં બેસવા નહીં દે. આમ તો ટ્રાન્સપોર્ટેશનની જ ના પાડેલી છે.
હા, એટલે મેં તે દિવસ આવેલો ને ત્યાં મળવા પેલા ભાઈને, તો મેં કીધેલું કે બીજા મહિનાના એન્ડમાં ઉપર જઈશ એવું કીધેલું જ મેં.
હા હા, એટલે આગળથી તમે ગમે તે કહેશો પણ અહીંયા આગળ અમને એ લોકો ઇન્ફોર્મ કરે ને એટલે અમારે પછી તમને કેવું પડે એમ.
અચ્છા, અને અત્યારે બહાર બેસાડો છો?
એટલે અત્યારે તો તમને એટલે એટલા માટે જ કોલ કર્યો છે. આ તો ઓલરેડી ત્રણ ચાર દિવસ ઉપરની વાત છે, પણ હું તે દિવસે એબસેન્ટ હતી એટલે મેં અને કાલે તો એને બહાર જ બેસાડી હતી.
હા, બરાબર. અને આજે?
આજે તો હમણાં ક્લાસમાં છે, કદાચ લાસ્ટ પીરિયડમાં બેસાડશે.
હા, એવું છે, એટલે રોજ રોજ લાસ્ટ પીરિયડમાં બેસાડે?
હા, એટલે જ્યાં સુધી પે નહીં કરો ત્યાં સુધી નહીં બેસવાડ દે એમ. અને ટ્રાન્સપોર્ટેશન પણ આગળથી બંધ જ કરી દેશે હવે કદાચ કાલથી.
મેમ, એવો તો ગવર્મેન્ટનો રૂલ્સ નહીં કે બહાર બેહાડવાનો તો. આ સરસ્વતી સરસ્વતી સ્કૂલમાં જ આ રૂલ્સ છે.
બાર એટલે હજુ તો ક્લાસમાં જ છે, અત્યારે હમણાં ક્લાસમાં જ છે.
એવું નહીં, સરસ્વતી સ્કૂલમાં જ છે.
એટલે તમે મારી પાસે આર્ગ્યુમેન્ટ ના કરશો, તમારે કોઈ પ્રોબ્લેમ હોય તો તમે આગળ મળી લેજો.
એવું નહીં, હું તે દિવસ બી કઈ ગયો કે હું આઠે આ બીજા મહિનાના એન્ડમાં ભરી દઈશ, તો કે તમારી છોકરીને મોકલ.
આ તો મને ખાલી
મેં વચ્ચે તમે ના પાડી હતી બરાબર મોકલવાની, તો મેં નથી મોકલી.
હા હા,
તો ફરી પેલા ભાઈ મળી ગયો તો કહે છે કે તમે વાંધો નહીં, મોકલી દો. તો તે વખત મેં હજાર રૂપિયા ટ્રાન્સપોર્ટના મને ભરવાનું કીધું, મેં ભરી દીધા. આ સરસ્વતી સ્કૂલમાં જ આ રૂલ્સ છે.
બરાબર. ફીસ તો પે કરવી જ પડશે જો એમને અમારા ટીચર ના છોકરાઓ જો કરાવે છે તો પછી બધા જોડે તો કરાવે જ ને.
ભાઈ, એવું નહીં કહેતો, પણ આ આ તો રૂલ્સ અઘરો છે આગળ.
અમે જો અમે લોકો પે કરીએ છીએ તો પછી બધા સરખા જ ને.
પે તો અમારે કરવાની જ છે ને બેન, પે કઈ નહીં કરવાની, પે પે તો કરવાની જ છે ને.
હા,
આજે નહીં કાલે તો કરવાની તો છે જ અમારે. આ સત્ર પતી ગયું હોય ને તમે આ વસ્તુ કરો, રિઝલ્ટ ના લો, એ વસ્તુ બરાબર છે, પણ સત્ર હજુ પત્યું નથી.
કરવાની જ છે હા.
તે પહેલા મેં કહ્યું આ કરી.
હવે સત્ર પૂરું કરવામાં બાકી કેટલા મંથ છે?
પણ મેં કહ્યું જ ખરું, મેં આગલા મહિને આવેલો ને જયારે તે દિવસ.
હા, એટલે તમારે જે પ્રોબ્લેમ હોય મને તો આગળથી ઇન્ફોર્મ કરવાનું કહ્યું, એટલે હવે તમને કદાચ એને ક્લાસમાં પણ નહીં જ બેસવા દે. એટલે જો એવું હોય તમે આગળ મળી જજો એમ.
તો પછી હું તમે કહેતા હોય તો કાલથી ના, એમને કાલથી ના મોકલું, મારે જો ફીની સગવડ થશે પછી મોકલીશ એવું હોય તો.
હા, તો વાંધો નહીં, તમે આગળ મળીને વાત કરી લેજો.
એટલે હું આગળ આ તો ફોન આવ્યો એટલે મારે તમને કહી દઉં એમ. તો ફરી એવું હોય તો કાલથી સ્કૂલે ના મોકલું, મારે જો ફીની સગવડ થશે ત્યારે હું મોકલીશ એવું હશે તો.
એનું ભણવાનું નહીં જાય.
તો બેન, હવે એ તો ભણવાનું જશે, શું કરીશું? પૈસાનું સેટિંગ જે ટાઈમે થાય થાય. અને ગવર્મેન્ટનો રૂલ છે કે ભાઈ એન તમે લગીન પતાવી શકો, તો મેં અડધી ફી તો ભરેલી છે, પૂરેપૂરી ફી બાકી હોય તો એ વસ્તુ સમજ્યા.
સેકન્ડ ટર્મની આખી બાકી છે ને, ચોવીસ હજારની આજુબાજુ બાકી છે.
ના, હાફ ફી બાકી છે.
હા, એટલે ચોવીસ જ થાય ને.
હા, એટલે જ ને. હા હા
ચોવીસ બાકી છે એટલા માટે જ બેસાડી હશે એને. એટલે આ તો તમને ઇન્ફોર્મ કરવા માટે કર્યો છે, કદાચ કાલથી ટ્રાન્સપોર્ટેશન બંધ થશે એનું.
હા હા. એટલે એટલે જાણ કરશે કે પછી જાણ કર્યા વગર જ બંધ કરી દેશે?
અમને જ કહેલું છે.
તમને એટલે બંધ જ કરશે તો પછી હું એ પ્રમાણે હવાર ફરી ખોટી ઉઠાડું નહીં એમ, એને ઊંઘ ના બગાડું એમ.
હા, બંધ જ કરશે. હા, ઓકે.
તો પછી ના મોકલું ને?
હા, ઓકે.
હા, તો વાંધો નહીં.